નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર ચૌદ એટલે કે સંભાવના, જેની અંદર આપણે લોકો અગાઉના વિડીયોની અંદર એકથી લઈને તેર દાખલા સુધીની ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે આપણે આ વિડીયોની અંદર ચૌદ અને પંદર નંબરના દાખલાની ચર્ચા કરવાની છે. ખાસ વાત તો આ દાખલા માટેની એ છે કે આ દાખલા તમારા માટે પત્તાવાળા દાખલા છે. રેડી? પત્તાવાળા દાખલાના ઘણા બધા પ્રકારના દાખલા તમને લોકોને અલગ અલગ રીતના દાખલા પૂછાઈ શકતા હોય છે, જેની અંદર તમને રકમને વ્યવસ્થિત વાંચીને કામ કરશો તો પત્તાવાળા દાખલા ક્યારેય ખોટા પડશે નહીં અને બેઠા રોકડા માર્ક્સ તમારા ખીચાની અંદર લઈ લેશો આપણે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે વિડીયોની અંદર આગળ વધીએ તો કે અહીં તમને લોકોને રકમ આપેલી છે કે સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે છે તો પત્તું લાલ રંગનો રાજા હોય, સેકન્ડ નંબર ઉપર આપેલું છે મુખમુદ્રાવાળું પત્તું હોય, ત્રીજા નંબર ઉપર છે લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું હોય, ચોથા નંબર ઉપર છે લાલનો ગુલામ હોય, પાંચમા નંબર ઉપર કાળીનું પત્તું હોય અને છઠ્ઠા નંબર ઉપર ચોકટની રાણી હોય, તે મળવા માટેની સંભાવના શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાને ક્રેક કરવા માટે અથવા તો આ દાખલાના સોલ્યુશન માટે તમારે કઈ બાબતનું ધ્યાન રાખવું જરૂરી છે? તો કે સામાન્ય રીતે બાવન પત્તા છે તો બાવન પત્તાની અંદર ચાર પ્રકારના પત્તાનો સમાવેશ થાય, જેની અંદર લાલનું પત્તું, ચોકટનું પત્તું, કાળીનું પત્તું અને ફૂલીનું પત્તું. આ બધા પત્તાઓની સંખ્યા જો જોવા જઈએ ને તો બધા પત્તાઓની સંખ્યા તેર તેરના હિસાબે ગણવા જાય તો તેર ચોકને બાવન થાય. રેડી? તો આમાં તમારા કુલ થઈને એક કોઈ પર્ટિક્યુલર મતલબમાં કાળીના પત્તા કેટલા હશે? તેર હશે. ફૂલીના પત્તા કેટલા હશે? તેર હશે. રેડી? લાલના પત્તા કેટલા હશે? તેર હશે. અને ચોકટના પત્તા કેટલા હશે? તેર. પરંતુ લાલ રંગના જો પત્તા કહેવામાં આવે, રંગ નામનો શબ્દ પાછળ લાગે એટલે આપણે સાવચેત થઈ જવાનું. રેડી? કેમ કે રંગ લાગશે ને તો પત્તા કેટલા થઈ જશે? છવ્વીસ થઈ જશે. તો આના માટેનો ચાર્ટ જે છે એ થિયરીની અંદર વ્યવસ્થિત તમને લોકોને સમજાવવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન આપો, આગળ વધીએ તો કે અહીંયા સરખી રીતે ચીપેલા બાવન પત્તાઓની કુલ થોકડી આપવામાં આવેલી છે. તો આથી કુલ પરિણામ અહીંયા પત્તાના કુલ પરિણામ બાવન મળે. કુલ પરિણામ કેટલા આપેલા છે? બાવન. પત્તાના કુલ પરિણામ તમને લોકોને અહીંયા બાવન આપવામાં આવેલા છે. હવે લાલ રંગનો રાજાની વાત કરવામાં આવી તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ઘટના ધારીને કામ કરશું. તો કે ધારો કે ઘટના એ ધારો કે ઘટના એ પત્તું લાલ રંગનો રાજા હોય, હોય તો પત્તું લાલ રંગનો રાજા હોય તો પી ઓફ એ બરાબર કેટલા થઈ જાય? તો કે છેદમાં તો આપણે ફિક્સ જ છે, કેટલા આવશે? બાવન આવશે. હવે લાલ રંગનો રાજા કીધો છે, લાલ રંગના રાજાની અંદર તો કે રાજા લાલ રંગનો રાજા છે તો લાલ રંગના પત્તા જે તમને આપેલા છે ને, લાલ રંગના પત્તા એની સંખ્યા કેટલી થઈ જશે? તો કે છવ્વીસ થઈ જશે. જેની અંદર તેર છે એ લાલના પત્તા હશે, લાલનું પત્તું, અને બીજા તેર જે પત્તા આપેલા છે એ તમને ચોકટના પત્તા હશે, એટલે ચોકટના પત્તા. હવે આમાં ચિત્રવાળા ત્રણ પત્તા હોય જેની અંદર બાદશાહ, રાણી અને ગુલામનો સમાવેશ થાય. આની અંદર પણ ચિત્રવાળા ત્રણ પત્તા, બાદશાહ, રાણી અને ગુલામનો સમાવેશ થાય. રેડી? પરંતુ અહીંયા તમને લાલ રંગનો રાજા માંગેલો છે તો લાલ રંગનો આ પણ બાદશાહ એક આવશે અને ચોકટનો બાદશાહ પણ એક આવશે, એટલે એક લાલનું પત્તું આવશે અને એક ચોકટનું પત્તું આવશે. એટલે આમ કુલ થઈને બાદશાહ કેટલા થઈ ગયા? બે થયા. તો અહીંયા આપણે અંશમાં લખશું બે ના છેદમાં બાવન થઈ ગયું. એટલે અંશમાં આપણે બે લખશું, છેદમાં કેટલા આવ્યા? બાવન. તો અહીંયા કેટલા આવી ગયા તમને લોકોને? બે એકા બે અને છવ્વીસ દુ કેટલા થઈ ગયા? તો કે બાવન. અહીંયા સરખા મૂલ્ય છે એ ઉડી જશે, તો અહીંયા જવાબ કેટલો થશે? એકના છેદમાં છવ્વીસ. આ રીતેનો જવાબ બનશે. રેડી? ત્યારબાદ એ જ પ્રમાણે આપણે વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો કે હવે તમને કીધું છે મુખમુદ્રા વાળું પત્તું. મુખમુદ્રા વાળા પત્તાની અંદર ચર્ચા કઈ રીતે થશે? તો કે કુલ પત્તા જે બાવન આપેલા છે એમાંથી મુખમુદ્રા વાળા પત્તાની સંખ્યા કેટલી હોય? તો કે બાર હોય. મુખમુદ્રા વાળા પત્તાની સંખ્યા કેટલી હશે? બાર. તો કે ધારો કે ઘટના ધારો કે ઘટના બી પત્તું મુખમુદ્રા વાળું પત્તું હોય, વાળું પત્તું હોય તો મુખમુદ્રા વાળા પત્તાની સંખ્યા આપણે લોકોએ ધ્યાનમાં લેવાની થાય તો અંશમાં કેટલા આવશે? બાર. છેદમાં કેટલા થઈ ગયા? તો કે બાવન. બારના છેદમાં બાવન. ભાગ ઉડાડતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, ચાર તેરીને બાર અને છેદમાં તેર ચોક બાવન. રેડી? તો ચાર ચાર ઉડી ગયા એટલે આપણા માટે કેટલા મળી ગયા? તો કે ત્રણના છેદમાં તેર તમને જવાબ મળે છે. રેડી? આ ધ્યાનમાં રહેજો ખાસ કરીને. તમને મેન વસ્તુ એ છે કે તમને જે માગેલી જે વિગત છે એના માટેના પરિણામ તમને યાદ હોવા જરૂરી છે. રેડી? એના માટે ચાર્ટ તમારે યાદ રાખવો પડે. ત્યારબાદ હવે જો ધ્યાન આપો, ધારો કે ઘટના સી શું આપેલું છે? લાલ રંગનું મુખમુદ્રા વાળું પત્તું. તો કે પત્તું લાલ રંગનું મુખમુદ્રા વાળું પત્તું હોય, લાલ રંગનું મુખમુદ્રા વાળું પત્તું હોય તો લાલ રંગના પત્તા કુલ છે ને છવ્વીસ છે. લાલ રંગના કુલ પત્તા કેટલા છે? છવ્વીસ. લાલ રંગના જોજો, લાલના પત્તા કેટલા છે? તેર. પણ લાલ રંગના કેટલા પત્તા છે? તો કે છવ્વીસ પત્તા છે. જેની અંદર મુખમુદ્રા વાળા પત્તા છે ને, એટલે કે ચિત્રવાળા પત્તા. આ મુખમુદ્રાનો મતલબ શું થાય? તો કે ચિત્રવાળા પત્તા, ચિત્રવાળા પત્તા. રેડી? ચિત્રવાળા પત્તાની સંખ્યા કેટલી આપેલી છે આપણને લોકોને? તો કે લાલ રંગની અંદર છ આપેલી હશે. રેડી? અને કુલ પત્તા જે બાવન છે, બાવનમાં ચિત્રવાળા પત્તા કેટલા થાય? તો કે બાર થાય, જેની ચર્ચા આપણે અગાઉના વિભાગમાં કરી ગયા. રેડી? તો ઘટના સી માટે તમારે લોકોએ આગળ વધવાનું છે. તો પી ઓફ સી બરાબર અહીંયા શું થઈ જશે? તો કે લાલ રંગનું મુખમુદ્રા વાળું પત્તું, લાલ રંગના મુખમુદ્રા વાળા પત્તા કેટલા હોય? છ. તો છેદમાં કેટલા આવશે? બાવન. હવે ઉપર ભાગ પાડીએ અંશમાં તો ત્રણ ગુણ્યા કેટલા થઈ ગયા? બે. છેદમાં આપણે ભાગ પાડીએ તો છવ્વીસ તો કેટલા થઈ ગયા? બાવન. હવે બે બે ઉડી જાય તો અહીંયા કેટલા થઈ ગયા? ત્રણ ના છેદમાં છવ્વીસ. આ તમારો જવાબ થયો. ત્રણ ના છેદમાં કેટલો થઈ જશે? છવ્વીસ. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તે જ રીતે તો કે અહીંયા તમને લોકોને નેક્સ્ટ એટલે કે ચોથામાં ચોથું કેવી રીતેનું આપેલું છે? તો કે લાલનો ગુલામ આપેલો છે. લાલનો ગુલામ. તો કે ધારો કે ઘટના ડી, ધારો કે ઘટના ડી પત્તું લાલનો ગુલામ હોય. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, લાલનો ગુલામ પી ઓફ ડી બરાબર અહીંયા કેટલા થઈ જશે? તો કે લાલનો ગુલામ તો એક જ હશે. રેડી? લાલનો ગુલામ કેટલા હશે? એક. તો કે એકના છેદમાં કેટલા આવશે? બાવન. તો અહીંયા પત્તા એકના છેદમાં કેટલા થઈ ગયા? બાવન આવશે. આ રીતેનું થશે. રેડી? ધારો કે ઘટના એ જ પ્રમાણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ધારો કે ઘટના ઈ પત્તું કાળીનું હોય, કાળીનું હોય તો હવે અહીંયા આપણને લોકોને ચોખ્ખી બાબત કીધી છે, કાળીનું પત્તું કીધું છે, કાળા રંગનું નથી કીધું. રેડી? કાળીનું પત્તું કીધું છે. કાળીના પત્તા કેટલા હોય? તેર હોય.
તેરના છેદમાં કેટલા થઈ જશે? બાવન. અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો ભાગ ઉડાડીએ તો તેર એકા તેર થાય અને તેર ચોક કેટલા થઈ જાય? તો કે બાવન થાય. તેર તેર ઉડી ગયા એટલે કેટલો આપણને જવાબ મળી ગયો? એકના છેદમાં ચાર આપણો જવાબ થઈ ગયો. રેડી? હવે અહીંયા તમારા લોકોએ મેન ધ્યાન કેવું રાખવાનું છે, કાળીનું પત્તું કીધું છે, કાળા રંગનું નથી કીધું. આ બાબતે અહીંયા ખાસ ચર્ચા જોવાની. રેડી? તેને ધ્યાનથી વાંચશો એટલે તમને ખ્યાલ આવી જાય કે ભાઈ અહીંયા આ વસ્તુનું કામ કરવાનું છે. અને ચાર્ટ જેના મગજમાં હોય એને આ દાખલા ખોટા પડતા જ નથી. ચાર્ટ મગજમાં હોવો જરૂરી છે. હવે ચોકટની રાણી મળવાની સંભાવના શોધવાની છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે લોકોએ ધારો કે ઘટના હવે થઈ જશે, ધારો કે ઘટના એફ પત્તું ચોકટની રાણી હોય, પત્તું શેનું હોય? ચોકટની રાણી હોય. તો ચોકટની રાણી એટલે પી ઓફ એફ બરાબર આપણને કેટલા મળી જશે? તો કે ચોકટની રાણી એટલે છેદમાં તો આપણે સમજી જ લેવાનું બાવન જ આવશે, કારણ કે છેદમાં કુલ પરિણામ આવવાના છે. કુલ પરિણામની સંખ્યા કેટલી લખી છે આપણે? બાવન. હવે ચોકટની રાણી કેટલી હશે? તો કે ચોકટની રાણી એક જ હશે. એટલે આ તમારો જવાબ એકના છેદમાં કેટલો થઈ ગયો? બાવન. હવે આના માટે મેન વસ્તુ તમારા લોકોએ ધ્યાનમાં શું લેવાનું છે? તો કે પહેલી વસ્તુ તમને લોકોને આખે આખો ચાર્ટ યાદ હોવો જોઈએ. રેડી? જો કુલ પત્તાની વાત કરેલી હોય ને તો ચિત્રવાળા પત્તા કેટલા? તો કે ચિત્રવાળા પત્તા છે ને તમારા લોકો માટે એ ઓલા ચિત્રવાળા પત્તા કેટલા? બાર થઈ જશે. અને ચિત્ર વગરના પત્તા કેટલા? તો કે ચાલીસ થઈ જશે. પછી એમાં તમારે રંગના બે ભાગ પાડવાના. રંગની અંદર લાલ રંગના અને કાળા રંગના. લાલ રંગના પત્તા કેટલા હોય? તો કે છવ્વીસ હોય. કાળા રંગના પત્તા કેટલા હશે? છવ્વીસ હશે. હવે લાલ રંગની અંદર કેટલા પત્તાનો સમાવેશ થાય છે? તો કે લાલનું પત્તું અને ચોકટનું પત્તું, જે બે પત્તાના ભાગ કરીએ ને તો તેર તેર પત્તા એના ભાગમાં જાય. ખ્યાલ આવી ગયો? અને એવી જ રીતે કાળી રંગ કાળા રંગના પત્તા છે તો એમાં કાળીનું પત્તું અને ફૂલીનું પત્તું, તો આ બે પત્તાની ચર્ચા કરીએ તો તેર તેર પત્તા એની અંદર જાય. ખ્યાલ આવી ગયો? એટલે એકદમ ચાર્ટ તમને પટ મતલબ બેસ્ટ રીતે યાદ હોય તો તમે આરામથી આ દાખલાને ક્રેક કરી શકો. તો આ રીતેનો દાખલો હતો જેની અંદર આપણે દાખલાને ડન કરી દઈએ તો દાખલો આપણો ડન થઈ ગયો છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, પંદર નંબરનો દાખલો જે તમને આપેલો છે, રેડી, એની ચર્ચા કરીએ. મેં તમને શરૂઆતના વિડીયોની શરૂઆતમાં જ મેં તમને કીધું કે પત્તાવાળા જે દાખલા તમને આપેલા હશે ને એ પત્તાવાળા દાખલાની અંદર તો કે અલગ અલગ રકમને વ્યવસ્થિત વાંચીને કામ કરવાનું, કારણ કે પત્તાવાળા દાખલાની અંદર ક્યારેક તમને બાવન પત્તા આપેલા હોય, ક્યારેક તમને અલગથી પત્તા તારવીને રકમ બનાવીને આપેલા હોય. તો બધા પત્તાવાળા દાખલામાં છેદમાં બાવન લખવા એ જરૂરી નથી હોતું. રકમને વ્યવસ્થિત વાંચીને કુલ પરિણામની લઈ અને પછી જ કામ કરવાનું. જો અહીંયા જુઓ તમને પાંચ ચોકટના પત્તા, હવે અહીંયા તમને બાવન પત્તામાંથી પાંચ પત્તા અલગ કાઢીને જ આપ્યા છે, તો રકમ તમને પાંચ પત્તા માટેની જ અહીંયા છે, એટલે કુલ પરિણામ કેટલા થઈ જશે? પાંચ જ થશે. અને ભૂલથી વિદ્યાર્થીઓ છે ને અહીંયા પાંચ ને બદલે કેટલા લઈ લે? બાવન લઈ લે છેદમાં, અને અટવાય પછી. રેડી? અને દાખલો આખો ખોટો પડે. તો એ વસ્તુમાં ધ્યાન રાખો, એટલે રકમને વ્યવસ્થિત વાંચીને કામ કરો. જો પાંચ ચોકટના પત્તા, એમાં પત્તું છે દસો, ગુલામ, રાણી, રાજા ને એકો, પાંચ જ પત્તા. ઈ પાછા કેના? ચોકટના જ.
રેડી? ચોકટના જ પાંચ પત્તા છે, જેમાં દસો, ગુલામ, રાણી, રાજા ને એકો ને તમામના મુખ નીચે તરફ રાખીને સરખી રીતે ચીપેલા છે. પછી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચવામાં આવે છે અને પત્તું પહેલું પરિણામ આપણને શોધવાનું જે કીધું છે એમાં કીધું કે પત્તું રાણીનું હશે તેની સંભાવના શું છે. રેડી? પત્તું રાણીનું હશે તેની સંભાવના શું છે એવું તમને પૂછ્યું છે. અને પછી અહીંથી ટ્વિસ્ટ મેન સ્ટાર્ટ થયો. જો એટલે મેં માટે મેં પીપીટી ની અંદર જ તમને કલર ચેન્જ કરી દીધો કે ટ્વિસ્ટ છે રકમની અંદર. જો શું કીધું કે રાણીને કાઢીને બાજુએ મૂકી દેવામાં આવે, રાણીને મૂળ પરિણામમાંથી દૂર કરી દેવામાં આવે. તો રાણીને મૂળ પરિણામમાંથી દૂર જો કરવામાં આવે ને તો હવે પત્તા મૂળ પરિણામમાં કેટલા વધે? તો કે પહેલા તો પત્તા પાંચ હતા, રાણીને એમાંથી દૂર કરી દીધી, હવે પત્તા કેટલા વધ્યા? ચાર જ વધ્યા. રેડી? તો હવે નીચેના જે બે પરિણામને આપણે જોશું ને, એ અને બી બે મેળવવાની કોશિશ કરશું ને તો એના છેદમાં ચાર આવશે. ખ્યાલ આવી ગયો? એટલે આ એક બાબત આની અગત્યની છે, એટલે આ બાબતને ધ્યાનમાં રાખીને દાખલાની અંદર ચર્ચા જોજો. રેડી? ચાલો તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને દાખલાની અંદર તમને કંઈક આવું આપેલું છે. પાંચ ચોકટના પત્તા, દસો, ગુલામ, રાણી, રાજા, એકો, આથી કુલ પરિણામ આપણને કેટલા મળશે? પાંચ મળશે. ચાલો તો અહીંયા શું થઈ ગયું? પાંચ ચોકટના પત્તા. રેડી? કયા કયા છે? દસો, ગુલામ, ગુલામ, રાણી, રાજા, એકો. રેડી? દસો, ગુલામ, રાણી, રાજા, એકો. આથી કુલ પરિણામ, આથી કુલ પરિણામ પાંચ મળે. આથી કુલ પરિણામ કેટલા થઈ ગયા? પાંચ. રેડી? એકદમ સહેલામાં સહેલું, પાંચ પરિણામ મળી ગયા. હવે પેલું પત્તું ખેંચવાનું કીધું કયું છે? તો કે પત્તું રાણીનું હોય, પત્તું રાણીનું હોય તો ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ પસંદ કરેલ પત્તું રાણીનું હોય, પસંદ કરેલ પત્તું કેનું હોય? રાણીનું હોય. તો વિદ્યાર્થી મિત્રો, પાંચ પત્તામાંથી એક પત્તું રાણીનું છે તો સંભાવના પી ઓફ એ બરાબર કુલ પરિણામ કેટલા આવશે? પાંચ. રેડી? અને પસંદ કરેલું પત્તું રાણીનું હોય તો આમાં પાંચ પત્તામાંથી રાણીના પત્તા કેટલા છે? તો કે એક જ છે, તો એકના છેદમાં કેટલા થઈ ગયા? પાંચ. રેડી? હવે અહીંયા જુઓ, ખાસ કરીને હવે ટ્વિસ્ટ છે મેન, તો ટ્વિસ્ટ માટે આપણે લોકો ચેન્જ કરી નાખીએ. જો રાણીને કાઢીને એક બાજુએ મૂકી દેવામાં આવે તો કે મૂળ પરિણામમાંથી મૂળ પરિણામમાંથી રાણીને કાઢીને બાજુ પર મૂકતા હવે કુલ પરિણામ ચાર મળે. હવે કુલ પરિણામ કેટલા થઈ જશે? ચાર. મૂળ પરિણામમાંથી રાણીને કાઢીને બાજુ પર મૂકી દેવામાં આવે તો હવે કુલ પરિણામ કેટલા મળ્યા? ચાર જ મળ્યા. તો હવે કુલ પરિણામ ચાર મળ્યા. તો વિદ્યાર્થી મિત્રો, હવે આગળની બાબત એ છે કે તમને નેક્સ્ટ પરિણામની અંદર એકો શોધવા માટેની વાત કરેલી છે. ચાલો, તો ધારો કે ઘટના હવે ધારો કે ઘટના બી, પસંદ કરેલ પત્તું પત્તું કોણ હોય? એકો હોય. તો પસંદ કરેલ પત્તું એકો હોય તો પી ઓફ બી બરાબર અહીંયા કેટલા થઈ જાય? તો કે પી ઓફ બી બરાબર છેદમાં કેટલા આવશે? હવે ચાર આવશે. રાણીને આપણે બાજુ પર મૂકી દીધી એટલે કુલ પરિણામમાં હવે કેટલા પરિણામ લીધા? ચાર પરિણામ લીધા. રેડી? અને પસંદ કરેલું પત્તું એકો હોય તો આમાં એકો કેટલા હતા? પાંચ પરિણામમાંથી એક રાણીને દૂર કરી દીધું આપણે. રેડી? તો અહીંયા એક, બે, ત્રણ અને ચાર પરિણામ લીધા. એમાં એકો હોય તો એક જ પરિણામ છે, તો એકના છેદમાં કેટલા થઈ ગયા? ચાર. અને એ જ રીતે હવે ધારો કે ઘટના સી માટે આપણે કામ કરવાનું છે કે રાણી હોય તો ધારો કે ઘટના સી સી પસંદ કરેલ પત્તું રાણી હોય તો પસંદ કરેલું પત્તું રાણી હોય તો પી ઓફ સી બરાબર અહીંયા કેટલા થઈ જશે? છેદમાં તો ચાર જ આવશે, પણ રાણીને તો આપણે એમાંથી મૂળ પરિણામમાંથી આપણે દૂર કરી દીધી છે. તો રાણીને મૂળ પરિણામમાંથી દૂર કરી દીધી તો હવે ચાર જ પરિણામ આપણે જોવાના, જેની અંદર ચાર પરિણામમાં કયો તો કે દસો, ગુલામ, રાજા અને એકો, આ ચાર પરિણામ જ છે. તો રાણી તો એમાં છે જ નહીં, રાણી છે નહીં એટલે એના માટેનું કુલ પરિણામ થઈ જશે ઝીરો. ઝીરોના છેદમાં કેટલા આવશે? ચાર. બરાબર. શું અહીંયા જવાબ થઈ ગયો? તો કે આપણા માટે ઝીરો જવાબ થઈ ગયો. રેડી? તો આ રીતે એકદમ આસાનીથી પત્તાવાળા દાખલામાં આ બાબતનું તમારા લોકોએ ધ્યાન આપવાનું છે. પહેલી વસ્તુ, પત્તાવાળા દાખલા જ્યારે પણ તમે લોકો ગણો એટલે એક વસ્તુ ચેક કરી લેવાની કે રકમને વ્યવસ્થિત વાંચ્યા પછી પત્તાની સંખ્યા કુલ બાવન આપેલી છે કે પર્ટિક્યુલર અલગ કાઢેલા પત્તા તમને આપેલા છે, આ બે વસ્તુ ચેક કરી લેવાની. રેડી? અને એ ચેક થઈ ગયા બાદ તમારા લોકોએ વ્યવસ્થિત ધ્યાન આપીને જ કામ કરવાનું. બાવન છેદમાં લેવાના હોય તો કુલ પરિણામમાં જોઈ લેવાના અને બાવન લેવાના. ચૌદમો દાખલો અને પંદરમો દાખલો સાથે લેવાનું કારણ જ આ છે. રેડી? ચૌદમા દાખલાની અંદર બાવન પત્તા લઈને કામ કરવાનું હતું અને પંદરમા દાખલાની અંદર તમારા લોકોને પાંચ પત્તા અલગ કાઢીને તમને આપવામાં આવેલા છે રકમની અંદર, અને પાંચ પત્તાને ધ્યાનમાં રાખીને તમારે આપેલી વિગતો માટેની સંભાવના શોધવાની હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે લોકો દાખલાને પહેલા ડન કરી દઈએ. રેડી? અને જો વિદ્યાર્થી મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.